દેશમાં હંમેશાથી જ વીર પુરુષોનું આદર ભાવ કરવામાં આવે છે અને આવા જ એક મહારાજ હતા નરસિંહ વીર મહારાજ કે જેમણે ગૌરક્ષા માટે પોતાનો જીવ ગુમાવ્યો હતો આ વીર અને મહાન પુરુષ આજે પણ વીર બાઉજીના નામે સાબરકાંઠાના વડિયાવીર ગામે પૂજાય છે જેની સાથે બિલેશ્વર મહાદેવ અને અંબિકા માતાજીની પણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે તો આવું દર્શન કરીએ આ પવિત્ર ભૂમિના અને જાણીએ તેનો મહિમા સાબરકાંઠાના ઈડર તાલુકાના વડિયાવીર ગામે પાસે આવેલું છે વીર મહારાજનું પવિત્ર સ્થાનક આસપાસના બાવન ગામોની આ ધામ સાથે જોડાયેલી છે અનન્ય આસ્થા વડિયાવીરે પોતાનું જીવન બ્રાહ્મણો ગૌરક્ષાને ધર્મકાજે ન્યુછાવર કર્યું હતું લોકમુખે રમતી કથા અનુસાર યુદ્ધમાં લડતા લડતા વડિયાવીરનું ધડ કપાવા છતાં તેઓ હાર નહોતા માન્યા આજે પણ આ જગ્યાએ તેઓ હાજરા હજુર છે રાજ્યભરમાંથી આવતા ભક્તોની કોઈ પણ માનતા હોય તો વડિયાવીર સૌ પર પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવે છે શ્રદ્ધાળુઓ સારી નોકરી મેળવવા યોગ્ય જીવનસાથી માટે અને સંતાન પ્રાપ્તિ માટે બાધા રાખતા હોય છે આ ધામમાં બાળકોની બાબરી ઉતારાય છે કહેવાય છે કે અમુક વર્ષો પહેલા વડિયાવીર આ સ્થાન છોડીને અલોપ થતા બ્રાહ્મણોએ મંત્રો દ્વારા તેમને સાંકળથી બાંધીને અહીં ફરી સ્થાપિત કર્યા હતા સવા ચારસો વર્ષ પુરાણું અમારું મંદિર છે અને એ મંદિરની અંદર ગુજરાતમાંથી તમામ જ્ઞાતિના ભાઈઓ બહેનો અહીંયા વીરબાવજીની બાધા આખરી ઉતારવા માટે આવે છે અને એ બાધા આખરી ઉતારી અને પોતે સંતોષ માને છે અને અમારા જે વીર મહારાજ સવા ચારસો વર્ષથી જે વડિયાવીર અને આજુબાજુના બાવન ગામોને જે આત્મસંતોષ વિશ્વાસ અને એમના તરફથી જે આશીર્વાદ મળેલા છે એવી આ પવિત્ર જગ્યા છે ગામમાં આ જ મંદિરની નજીક આવેલું છે બિલેશ્વર મહાદેવનું સ્થાનક શિવજીના આ ધામ વિશે કહેવાય છે કે વર્ષો પહેલા મુગલ શાસકે અહીં ચઢાઈ કરી હતી અને ત્યારબાદ ગામ લોકોના સહકારથી આ ધામનો જીર્ણોધાર કરાવ્યો પાંચસો વર્ષોથી આ મંદિર અડીખમ ઊભું છે સુંદર કોતરણી તથા પિલ્લરોથી નિર્મિત આ ધામ અહીં આવતા ભક્તોને આકર્ષે છે બિલેશ્વર મહાદેવના દર્શન કરતા પહેલા અહીં હનુમાનજીના અને ભગવાન દત્તાત્રેયના દર્શન થાય છે દસ ફૂટ ઊંડા ઘરભરૂમાં સ્થાપિત છે બિલેશ્વર મહાદેવનું આ પ્રાચીન શિવલિંગ वीर बाबू जी के वहाँ पे भी बहुत सारे श्रद्धालु आते हैं कई प्रकार के देश विदेश से लोग भी आते हैं जो सभी प्रकार की बाधा उतार कर जाते हैं उनकी मनोकामना पूर्ण होती है बिलेश्वर महादेव में भी श्रावण महीने के अंदर भी यहाँ बहुत सारे लोग आते रहते हैं और ऐसे भी एक तीर्थ धाम के रूप में प्रसिद्ध हो गया है दो से ग्यारह बिलेश्वर धाम के रूप में ये जाना जाता है आज जगह एक हवन कुंड निर्मित है जहाँ वर्ष दरमियान विविध होम हवन अन यज्ञ था